રાપર તાલુકાના વ્રજવાણી ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી દ્વારા સરહદી વિસ્તારના ભાજપના કાર્યકરોને સંગઠિત બનવા માટે હાકલ કરી હતી. આજે યોજાયેલ બેઠકમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, મહામંત્રી ધવલ આચાર્ય, મંત્રી વિકાસ રાજગોર, સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, રાપર તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, માજી શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ મહામંત્રી રત્નાકરજી દ્વારા ઉપસ્થિત સંગઠનના હોદ્દેદારોને જણાવ્યું હતું કે આજરોજ રાપર વિધાનસભામાં રાપર અને ભચાઉ તાલુકાના સરહદી વિસ્તારમાં દરેક ગામોમાં ઓપરેશન સિંદૂર વખતે દરેક ગામમાં પાંચ કાર્યકર્તાઓની સમિતિ બનાવેલ છે. તે સમિતિ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં સંગઠન પર ભાર મૂક્યો હતો. ભચાઉ તાલુકા ભાજપના પ્રમુખ વાઘજીભાઈ છાંગા, રાપર તાલુકાના ભાજપના મહામંત્રી મહેન્દ્રસિંહ વાઘેલા, મહાદેવભાઈ તેમજ અપેક્ષિત કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સમગ્ર આયોજન દરમિયાન ઉમેશભાઈ સોની, નસાભાઈ દૈયાએ વ્યવસ્થા સંભાળી હતી.